એ બકા, ઓ બકા, મને એક વખત સીટી વગાડવાના.
ના.
એક વખત ખાલી એક વખત.
ના ભાઈ.
એક લા પોતાને સીટી વગાડવાના.
ના, નાહી હાલવાનો જાને ભાઈ.
લે એક વખત વગાડ.
ના ના, છોડ દેજે. હા,
મારે સીટી લેવા જવું, મારા કાકાને જ બોલાવવા જવું પડશે.
જા. એ સીટી 10 રૂપિયાની સીટી લાવ્યો હું.
ભાઈ
તો વાયરસ પડે ને મારા ખેતર જ. એટલે બંધ શું થઈ લ્યા?
પેલા જાડા મને માર્યો.
કઈ જાણીએ?
પેલો જાડિયો મને પીસોડી લે લો કાકા.
કોણ હે? કયો હેડ તમને બતાવી દે, હેડ જો. કયો હલ્યા?
કાકા પેલો જાય જો.
ડબલે લે, મારે શું કરે લેવાના ત્યાં?
મારે સીટી જ લીધેલી એને.
હે?
હા.
સીટી હાલ પર વગાડવા લાગ્યો.
ના ભાઈ.
લે લાઈ લે.
ના ભાઈ.
આઈ બી હે ને.
ના, આ 10 રૂપિયાની સીટી મારે.
આ બી તોતડા જીન કેસ લાઈ.
ના ભાઈ.
ના ભાઈ, ના ભાઈ, નહીં લાઈ ગડી.
ના ભાઈ.
લે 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 લે.
ના ભાઈ.
લે લે લે.
ના આપવાનું. તમારે તો ના લે આપવા.
લે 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 લે. પાણી દે પડી મારજે જા. મળી ગઈ ને, મળી ગઈ. એટલે આપણે પાવર જોઈ લે. તું આવું રડતો નહીં હોય કે સીટી મળી ગઈ ને, સીટી ઘેર નાઈ જા.
મળી ગયા
હા, લે સીટી મને આપી જા.
કાકા, તમારે શું કરવી?
લે લાઈન લે, હું વગાડી જો ચે વાગે.
લે લે આવજો મને પાછી.
હા, હું ખેતરે જઈને આવું, ઘેર જા તું.
શું થયું?
સીટી લઈ લીધી મારે.
કોણ?
મને ડોલાય.
તને ખબર પડશે નહીં કેટલા વાગે ઘેર ખાવાની આવે તું?
તો ખેતરમાં આવતો તો.
હાર તું ઘેર બે, હું આવું હેડ સિટી લઈ. મારું હારું વરાત પડે તો છત્રી લઈને જવું પડશે. કાળું મનુ મનુ.
આટલું નાનું વસ્તુ શું શું કહેવાય બોલજો. લાજ મારું હેડ વગાડી તો જોઉં કેવું વાગે એમ. આટલું નાનું વસ્તુ આની તો હાય શું નાનું હે, ખાલી કારી કારી વસ્તુ. બહુ શું વાગે પણ? હા, તાર બહુ શું વાગે ને? સારું વાગે મસ્ત. અને ખેતર લઈને જાવ ને બધા ભૂંડણ નાહાડી.
ઓ મનુ કાકા, ઓ મનુ કાકા,
મારા કાકા તો ખેતમ ગયા છે.
ખેતામ ગયા?
હા.
એવું સીટી તારી જોડે?
ના, માજો ને મારા કાકા જોડ છે.
તા કાકા જોડે ને? આ તો કાઢું તા કાકાનું. મારા છોકરાની સીટી લઈ ગયો.
ઓ મનુ કાકા,
હા જાડુ.
હારું શું આગળ આવી લે? આ શું શું કેરું કેરું અટકી ગયું? પીપોળી અટકી ગઈ એમ? કમને અટકી ગઈ? વગાડતા હતા એમ? આ ઉંમર તમારી વગાડવાની પીપોળી? એ છોકરાનું મસ્ત વાગતી હતી એમ. મારું દેરું લે, હમણાં તો અટકી ગઈ લે. આવું કેવું બોલો? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમ સીધા ઉભા રહો, આમ ઉભા રહો, આમ દાંતું હરખું રાખ. માં ટ્રાય કરું હું, બહાર આવી જશે. હાય, ઉભા રહો, ઉભા રહો. આ છત્રી એમ લે, આમ ના ફરો છો, આમ ઉભા રહો. હાઈ, એટલે મારતો નહીં તમને યાર, આ સીટી કાઢું તો માઇક નહીં તો સુધી બહાર નહીં આવે. એક ફેર મારા ભત્રીજાને હવે અટકી ગયેલી અંદર, તમે મુઠ્ઠી મારી આમ કરી કે બહાર જ આવી ગઈ. હારું મુક્કો માર્યો ને પાછળ મુક્કો માર્યો, અરે તોય નીકળી નહીં. મનુ કાકા, એક વાત કહું તમને, દવાખાનામાં લઈ જવા પડશે આવું તમને. એટલે લઈ જવા પડશે, હું સાચું કહું. એક કામ કરો, એટલે ઘેર લઈ જાઓ.
આજે તો મનુ કાકાનું કાઢું, મારા છોકરાની સીટી લઈ લીધી ને.
ઓ તોતરાજી, કઈ જાઓ, કઈ જાઓ?
હા સોમભાઈ, પેલા મનુ કાકા મારા છોકરાની સીટી લઈ લીધી યાર.
ગો મનુ કાકો,
આ મનુ કાકા ગામમાં બધો નહીં લોકો કરતો.
મનુ ડોલો,
હા, સીટી લીધી, મારો છોકરો અડધો અડધો ઘેર આવેલો.
એ મનુ ડોલા લઈ લીધી હો.
હા, તો હું જાઉં એમ ભત્રીજાએ મને કીધું કે ખેતરમાં ગયા. હા, તો હું ખેતરમાં જાઉં, તો તમારે આવું માં જોડે?
એ ખેતરમાં જશે. લેડો હંગાત આવું, અમે નવરો જ છું.
હેડો તારે નું એવું હેડો.
લે કોણ ફાડોમાં?
એ મનુ ડોલા ઉભે, સીટીઓ મને મારે
લે અટકી ગઈ હે,
અટકી ગઈ.
તો અટકી ગઈ.
આ સીટી તો મારા છોકરાને લઈ લીધી હે.
લે અટકી ગઈ.
આ બધા નાટક કરતો હોય છે મનુ ડોલો.
મારો છોકરો રડતો રડતો આવ્યો. હા
એટલે પણ અટકી ગઈ માં ભાઈ.
જાડુભા, તમે ખસી જાઓ માગા. મનુ આ સીટી કેમ લીધી મારા છોકરાની? લે છત્રી પકડો સોમભાઈ. સીટીઓ મને મારા.
તમને આજે કઈ જવા દેવા નહીં. મનો, ઓ મનો, વાત વાપરો મારી આપા. તમારા સગા વાલા એમને તેડતા આવજો. મનની વાત મનમાં ના રહી જાય, મન તો બોરી ચડે. આ સીટી ભરાય ને
એટલે શંકરા બોલવા નાખી દઉં મને.
ઝાડ ઉપર તમે ખસી જાઓ અહીંથી. તમે સીટી કોણ પૂછી લીધી મારા છોકરાની? મારો છોકરો રડતો રડતો આવ્યો ઘેર. અને કોણ સમજાવવા? સીટી મને મારે. હા
સીટી ભરાઈ ગઈ લાગે.
હા,
એ ભરાઈ ગઈ.
આ સીટી મને મારે નહીં ભરી ગયા, નાટક કરા ડોલો, મને ખબર હે.
એટલે તોતરાજી અટકી ગઈ, માં બેસતા જ અટકી ગઈ.
મને એવું લાગે, અટકી જેવું લાગે.
એટલે જાડુભા, મને ખબર હે, તમે તો આજકાલના, મને ખબર હે નહીં કે આખા ગામમાં આવ્યો નાટકીયો. હા
એટલે હું આવતો તો, મારી વાત સાંભળો, હું આવતો તો એવા મને વોક મારવા ગયા, ઝાડ ઉભા અટકી ગઈ.
હા હા, અટકી ગઈ.
હવે આ પેલા
આ છોડો ના, અત્યારે છોડો ના.
લાવ કાઢિયાનું એકમાં તો બાર સીટી કાઢો, નહીં કરતી. લાવ બીજો ટ્રાય કરો પાછળ.
મારો
નીકળે મારો હારું. ઉભા રહો, ઉભા રહો, ટ્રાય કરો આગળ આવ. આઈ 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 આઈ,
એટલે તોતરાજી મારી વાત તો હોભળો. એટલે મારી વાત તો હોભળો.
એ એવી રીતે નીકળી જાય.
એટલે મેં માર્યું નહીં કરતી.
આપડે છોકરા કેવી ભરી જાય, આપણે મારીએ મુચ્ચી
એટલે મેં આ બધો ટ્રાય માર્યો, મારા ભત્રીજા નથી પડી ગયા. તમે નતા આયા?
ભરી જ ગયો તો હું જ આવેલો ને.
તો મેં માર્યું, બે ગુબ્બા માર્યા તો નહીં કરતી.
તાર શું કરવું પડશે આનું?
મારો ને આકરી જશે તોતરાજી, મારો.
એટલે મારો વિચાર એવો હોય, મકુ એમને દવાખાનામાં લઈ જઈએ,
ડોક્ટર જો લેજો તો કાપાવવું પડશે અહીંથી આપણે.
એ શોખ આપે કાપી નાખીએ.
લાવો આફર એક જ મુચ્છમ કાંઈ નાખું, બરાબર?
મનુ કાકા આ મારો મારો
જાડો ભાગે તો હું કઈ નાખું. હેડો, એટલે ઉભા રહો, ઉભા રહો ને, મને બોર હી ચડે.
આ ડોલા ઉભી મારું ડોલા.
જાડુભા, અમાવો મારે મસ્ત પ્લાન આવ્યો હો. શું હું ભરું પકડું? તમે બે પગ પકડો. હેડો હેડો હેડો, બો ના હાલશો મનુ કાકા.
એ
હેડો ચાલો સોમભાઈ, પગ ચાલો, હેડો ચાલો લે. નવું થશે, ઊભો કરો. આ બધું છૂટી ગયું જો. એ તો મારો પ્લાન ગોઠેલો તો આવ્યો મસ્ત, પણ ના નીકળી સીધી.
સારું કરું શું આવું
આ જાડો પર શું કરશું?
દવાખાને લઈ જવા પડશે લાગે તોતરાજી.
શું કરું?
અરે પાત્રોમાં ઝાડુ પર તમે કંઈક બતાવવા આવી રહ્યા.
જો મારી જોડે એકદમ સોલિડ પેન હે, બરાબર?
હા હા,
એક કામ કરે, આ જો તમારે છે ને પાછળથી દોટ મૂકીને આવવાની, આ ગુબ્બો ખેંચી મારવાનો.
સાચી વાત,
હો, એને ખબર ના પડી જોઈએ કે આપણે આવું કરવાના. આમાં બે જણા પકડી રાખીશું, એટલે તમે થોડાક આમ આગળ આવી જજો, બરાબર?
સાચી વાત.
એટલે હા, તમારે દોટ મૂકીને આવવાનું ને ગુબ્બો ખેંચીને મારવાનો, બરાબર?
પણ ભાગશે નહીં.
એટલે કશું નહીં વાગે, બધું નીકળી જશે એકમાં તો બહાર.
આવો તો તમે જાઓ
ખબર પડે ને?
જાઓ.
ખબર ના પડી જોઈએ. હા, એમ મને ખબર પડી ને તો પછી નીકળવા દે.
હા, વાંધો નહીં.
બરાબર.
મારું બેટું ઝાડુ પર મને ગુબ્બો કે એટલે મારા છોકરાની રીતો વાલીસ વાજા ખચ્ચી ગુબ્બો મારું એટલે મારા છોકરાની રીતો આજે વરી જવાની. હા, ચાલો ચાલો. ઝાડુ પા કે જાઓ.
મારું ડોલો.
તો મનુ કાકા, એક વાત કહું તમને, આપા તો આવો યાર.
શું કીધું તોતરાજી?
ના.
આઈડિયા કરી.
લે ઉભા રહો ને. આ તમે સીધી બહાર નીકળવાની, અહીં થોડુંક આમ તપસ્યા ધરવી પડશે તમારે, બરાબર? તપસ્યા.
શું?
એ તપસ્યા થોડાક આમ થોડીક વાર આમ ઊભો રહેવું પડશે, એટલે મારે તમને પકડવા પડશે આમ કરી આમ, બરાબર? થોડી વાર હે તપસ્યા ધરવી પડશે, નીકળી જશે પછી. હેરો લે, ઉભા રહો. આજે તો સોમભાઈ આપો પાછલી 20 વાર લો આપો રમતો આમ કરો. એટલે સીધા ઉભા રહો.
બાપા રે, તોતરાજી મને નહીં મારો, મને પીછો નહીં ભરે, જેને ભરાઈને મારો ને.
અરે અરે મારવા કો મનુ પણ બાજુ તો ચાલો તમે અને ચાલો, આ બધું શું કરે?
આ તમે મારી ક્યારે પકડ્યો?
ચાલો ને એટલે
એટલે હારું હારું, બીજી વાર. એટલે ઉભા રહો લે,
ચાલો, આનું ઓપરેશન કરાવવું પડશે મારે. હાલો
એટલે ઉભા રહો લે.
એટલે ભૂરા મારું ડોલ આવે તારી રીતે મારે ખાવાનું થાય યાર.
તો પાછા રિવર્સ.
હેડો. જો આ ના નીકળે ને તો કેજો મને તોતરાજી જો પીછુડી કાઢ્યા.
અમને ટાઈમ મારો આમ.
એટલે જોવો ખાલી, આવો તો કમને ગુસ્સો મેં તૈયાર કર્યો. હા, નીકળી ગઈ.
હા, આઈ લે, લે આઈ.
હા,
લે નીકળી ગઈ લ્યા. લે ઓલ્યા.
નીકળી ગઈ.
હવે
હા,
નીકળી ગઈ. અને તું મને શું કહેતો તો લે? હોય એટલે લેતા કેમ?
એટલે તમે મારા છોકરાને પીછોડી કેમ લઈ લીધી?
લે પીછોટી લીધી મેં ભરાઈ ગઈ ઈગડી.
મારો છોકરો અડધો અડધો મારા ઘેર આવ્યો
આ ભરાઈ ગઈ ઈગડી. ખાલી પેલા મારા ભત્રીજા ના લી એટલે ખાલી વગાડવા.
તો એવું થાય તો છોકરાની હાય તમને લાગે.
તમે કહેતે લે.
તારે તમારી લીધે મારે ક્યારે ભાગ ક્યાં કરે અમારે ના બધાય.
હારું બચી જાય તોય હારું.
હારે હેડો નીકળી ગઈ ને. હવે છોકરાની પીછોટી લેતા જ નહીં.
આ તોતરાની પીપોડી લેવા નહીં આપણી પાછી.
હા, તમારો છોકરો ગલતી કરી મેં લઈ આલી. એ તો વાત તો તમારે યાદ રહેતું નહીં. બા પીછોડી આ કાઢામાં કાઢામાં તો મારી પીછોડી ભૂલી જાઉં.
એટલે મારો કાકા હેરો તો ઘેર આવે.
છત્રી જો.
કેવો સંભાળ મળતો બીજી વાર.
હેડો.